મિત્રો, રાકેશ બારોટ અચાનક ગાતા ગાતા રડી પડ્યો હતો. જી હા મિત્રો, તમને જણાવી દઈએ કે તેમના મામા રસિકરાજના ઘરે પ્રસંગ હતો. ત્યાં મિત્રો રાકેશ બારોટે મણિરાજને યાદ કરીને ગીત ગાયું, જેના કારણે યોગેશ બારોટ અને રસિકરાજ બારોટ અને મણિરાજ બારોટ ત્રણેય રડી પડ્યા હતા. જી હા મિત્રો, તમને જણાવી દઈએ કે રસિકરાજના ઘરે તેમના દીકરીઓનો પ્રસંગ હતો અને ત્યાં મણિરાજ બારોટ ફેમિલી સાથે હાજર રહ્યા હતા. કેમ કે મિત્રો, તે રસિકરાજ તેમના મામા થાય છે. મિત્રો, જણાવી દઈએ કે રસિકરાજ એ મણિરાજ બારોટના ભાઈ છે અને તેમના ઘરે પ્રસંગ હતો, જેમાં રાકેશ બારોટે મણિરાજ બારોટને યાદ કરીને ગીત ગાયું, જેમાં તે ખૂબ જ રડી પડ્યો હતો. મિત્રો, તેનો વિડીયો પાછળ નાખ્યો હતો, તો મિત્રો વિડીયો પણ તમે પૂરો જોજો અને સારો લાગે તો કમેન્ટ કરીને જરૂર જણાવજો. અને મિત્રો, ત્યાં રાકેશ બારોટે ખૂબ જ ફેમિલી સાથે રાસ ગરબા પણ રમ્યા હતા. તેનો મિત્રો મેં પાછળ વિડીયો નાખ્યો, તો મિત્રો જુઓ આ વિડીયો. અને મિત્રો, તમને બતાવવાના છીએ તો જલ્દી અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. જુઓ આ વિડીયો.
અરે સુરના શહેનશાહ મણિરાજ રે દાયરા ડોલાવતા એ ગીત હળાવે કાકરા જેણે જગતના ચોકમાં ભેળા બની નાચી રહ્યા મણિરાજ જોને સ્ટેજમાં.